ભાવનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલે ઘોઘા રોડ પોલીસ મથકનું વાર્ષિક ઇન્સ્પેક્શન કર્યું હતું. જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલ દ્વારા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ શરીર અને મિલકત સંબંધી ગુનાઓની વિગતો મેળવવામાં આવી હતી અને વર્ષ દરમિયાન નોંધાયેલ ગુનાઓ તેમજ ગુનાના ઉકેલ માટે થયેલી કાર્યવાહીની સમીક્ષા કરાઈ હતી.
પહેલું પોસ્ટિંગ?
હા, બી ડિવિઝન.
પહેલાથી બી ડિવિઝનમાં જ છો?
ના, એટલે હેડક્વાર્ટર આવ્યો હતો, પછી અહીંયા બી ડિવિઝન.
ઓકે, હથિયારી બિન હથિયારી?
બી
શું નામ છે?
વનરાજસિંહ ગોરધનભાઈ પરમાર.
વનરાજસિંહ ગોરધનભાઈ.
હા.
ડિસ્ટાફમાં છો?
જી સર.
એની પહેલાં ક્યાં નોકરી કરતા હતા?
બોર તળાવ.
બોર તળાવ. કેટલા વર્ષ થયા?
અહીંયા 2 વર્ષ.
એની પહેલાં?
એની પહેલાં અહીંયા ઘોઘા રોડ.
હમ અચ્છા, તો બીજો રાઉન્ડ છે ઘોઘા રોડનો કે ત્રીજો?
હાજી, બીજો સર.
બીજી. આની પહેલી વખતમાં કેટલી વખત નોકરી કરી? કેટલા વર્ષ?
એની પહેલાં સી ડિવિઝન.
નહીં, ઘોઘા રોડમાં એક મહિનાથી છો, પછી બોર તળાવમાં કેટલા વર્ષ રહ્યા?
હા જી. 2 વર્ષ.
2 વર્ષ. એની પહેલાં ઘોઘા રોડમાં હતા, એ કેટલા વર્ષ?
એ 5 વર્ષ.
5 વર્ષ. અને એની પહેલાં સી ડિવિઝનમાં. તો સાહેબનું ડિવિઝન છોડ્યું નથી કોઈ દિવસ. હે, અત્યારે ડિસ્ટાફમાં છો?
જી સર.
વતની ક્યાંના છો?
અહીંયા ભાવનગર.
બરાબર. પોતાનું ઘર છે?
હાજી સર.
સારું. કોઈ રજૂઆત?
ના ના સર.
ચાલો સારું.
જય હિન્દ.
ભાઈ, ટ્રબલ શૂટર છે સાહેબ, ટ્રબલ શૂટર.
ક્યાં રહેવાનું છે પેલા તો? હા, ટ્રબલ શૂટર તો બહુ ધ્યાન રાખવું પડે છે. કયો નંબર છે ભાઈ આમાં રાજુભાઈ?
રાજેન્દ્ર
રાજેન્દ્ર ભલાભાઈ, બરાબર. 1720. તમે ક્યાં રહો છો હાલ?
Vidyanagar police
Police line. આમ મૂળ વતની ક્યાંના છો?
શિહોરની બાજુમાં ખાલી.
ચલો, હવે
નમસ્તે સાહેબ, મારું નામ જોરસનભાઈ રતનસનભાઈ મકવાણા.
શું કીધું?
જોશનભાઈ.
જોરસનભાઈ.
પહેલા ક્યાં નોકરી કરતા હતા?
આની પહેલાં સાહેબ મેં ટ્રાફિક કર્યા.
કેટલા વર્ષ?
ટ્રાફિક લગભગ 5 વર્ષ.
એમ. આ જિલ્લાની ભરતી છે?
ના, આ જિલ્લાની નથી, ભરૂચ જિલ્લાની ભરતી છે.
તો ભરૂચમાં. અહીંયા ક્યારે આવ્યા?
અહીંયા 2013માં.
આ તકે જિલ્લા પોલીસ વડાએ જરૂરી સૂચનો કર્યા હતા. ઘોઘા રોડ પોલીસ મથકના વાર્ષિક ઇન્સ્પેક્શનમાં જિલ્લા પોલીસ વડાની સાથે ડીવાયએસપી સિંઘાલ, ઘોઘા રોડ પોલીસ મથકના પોલીસ અધિકારીઓ તેમજ રીડર શાખાના પોલીસ અધિકારી હાજર રહ્યા હતા.
તારું નામ આખું નહીં.
જાઓ.